મિત્રો, આપણે એસીમાં ગેસનો તો ક્યાંય પ્રોબ્લેમ નતો, હવે જે ઠંડી હવા આવે, ઓલું સોકેટ હોય ને આગળ બોનેટમાં આવે. મિત્રો, આપણે સેવા સદને પૂગ ગયા છે. જો ઓલો ભાઈ હવે અંદર કાગળી લેવા ગયો ને, આપણે તો ફોર વ્હીલ મળ્યા લઈએ ક્યાં. મિત્રો, ફોર વ્હીલ આપણે જ્યાં પાર્કિંગ કરી દીધી છે. મિત્રો, આમ વરસાદનો આદર થયો છે થોડો. કેવી છે માંડવી, કોમેન્ટમાં જણાવી દેજો. આ ભાઈની માંડવી છે. હેલો મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. અત્યારે આપણે ક્યાં જઈએ? ફોર વ્હીલ લઈને ભાણવડ જવું છે, કેમ કે આપણા ફોર વ્હીલમાં છે ને એસીમાં લગભગ છે ને એટલે બાટલો થઈ ગયો છે ગેસનો, તો આપણે કંઈક ચેક કરાવ લે કે હું બાટલો થઈ ગયો, શું પ્રોબ્લેમ હવે ઠંડી હવા નથી આવતી આમાં. અને આપણે ડ્રાઈવર સાઈડનું પાછલું ઇન્ડિકેટર નથી હાલતું ફોર વ્હીલમાંથી, એ પણ કરાવવાનું છે. તો હાલો બન્યા રહેજો તમે વ્લોગમાં. તો મિત્રો, આપણે ભાણવડ પૂગ્યા છે અને આ ભાઈ ચેક કરે છે કે એસીમાં શું વાંધો છે ઈ. મિત્રો, આપણે એસીમાં ગેસનો તો ક્યાંય પ્રોબ્લેમ નતો, હવે જે ઠંડી હવા આવે, ઓલું સોકેટ હોય ને આગળ બોનેટમાં આવે, એ હેઠે અડી જતું હતું ને તે ઠંડી હવા નથી આવતી. હવે તો જે એકદમ ઠંડી હવા આવે છે. ખોટિયા ભાઈ આડા પડી ગયા. હવે આ ભાઈને થોડુંક સેવા સદીની કામ છે, તો હાલો આપણે હવે સેવા સદીની જઈ થઈ. હવે આ ભાઈને થોડુંક સેવા સદીની કામ છે, તો હાલો આપણે હવે સેવા સદીની જઈ થઈ. ભાણવડનો બાયપાસ છે અત્યારે આ. મિત્રો, આપણે સેવા સદને જ પૂગ ગયા છે. જો ઓલો ભાઈ હવે અંદર કાગળી લેવા ગયો ને, આપણે તો ફોર વ્હીલ મળ્યા લઈએ ક્યાંક આગળ મેળવતા આવી. જ્યાં ભાણવડનું સેવા સદન છે. જો મિત્રો, આવી કંઈક બિલ્ડિંગ છે. હાલો મિત્રો, ઓલો ભાઈ અંદરથી કાગળી લઈ આવે, પછી થાય ઘર ભેરા, કેમ કે મોડું બહુ થઈ ગયું હોય, એટલે બપોર થઈ ગયા. ઓલા ઇન્ડિકેટર યા નખાવામાં તો બહુ વાર લાગી, ટ્રાફિક હતી ને. તો ઓલો ભાઈ આવે તો એટલે હવે ઘરે ભાગી, બપોર થઈ ગઈ હવે. મિત્રો, ફોર વ્હીલ આપણે જ્યાં પાર્કિંગ કરી દીધી છે. હાલો આપણે અંદર ઓલો ભાઈ પાસે જઈએ હવે, પેલું કામ પતી જાય તો સારું. હાલો મિત્રો, કાગળિયાનું કામ કરવાનું હતું, થઈ ગયું છે. આપણે જો ફોર વ્હીલ પડી, હાલો હન ફટાફટ ભાગી. હાલો મિત્રો, ડ્રાઈવર બદલી ગયો. હા ભાઈ કે મારે હાંકવી તો હું મંડ હાંકવા.
કાકા, વ્લોગમાં મૂકે તો વળી મારા બાપા કહે ફોન હરખુડા.
મિત્રો, વાગ્યા છે બપોરના 2 અને આપણે બપોરા કરી લીધા છે. અને મિત્રો, આમ વરસાદનો આદર થયો છે થોડો. વરસાદ આવી જાય તો ભારી કામ થઈ જાય. આમ તો એટલું કંઈ આદર કે આદર નથી આ બાજુ, આ બાજુ આદર છે. તો હાલો મિત્રો, બન્યા રહેજો તમે વ્લોગમાં. મિત્રો, વાગ્યા છે રૂંઢાના 5:30. આમ બે નીકળી ગયા છે, કેમ કે આને વાડી જવું છે ચક્કર મારવા. જોવા જ આવ્યું કે માંડવી હોય ગઈ. મિત્રો, પૂગ્યા છે વાડીમાં અને આમ જોતા આદર કેવી છે માંડવી, કોમેન્ટમાં જણાવી દેજો. આ ભાઈની માંડવી છે. આ માંડવી કાયદેસર ઉગી છે. આ બાજુમાં ખેતરમાં એવી જ છે. અમુક જગ્યાએ ખાલા હોય તો બુરો પડે. હાલો મિત્રો, હજી અમારે જવું છે ખારેકના બગીચે ખારેક લેવા. આપણે વાનાવડનો પાટી હોય ને ઓલી બાજુ આવ્યા છે, જામજોધપુર બાજુ. હાલો તમે બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો, આપણે ખારકો લઈ લીધી અને ફટાફટ આપણે ઘેર ભાગીએ છે, કેમ કે મિત્રો વરસાદનો ફૂલ આદર થયો. જોવો તમે મિત્રો, શેરે ઓહો ફૂલ આદર થયો વરસાદનો. આ અમારા ગામ બાજુ તો વધારે આદર. જો મિત્રો, અભિલાષા સ્કૂલના વિદ્યાર્થીઓ લાગી ગયા છે કામમાં, ખડ ઉપાડવા માંડ્યા છે, ડોડીએ બી વરગાડી દીધા. મિત્રો, જોતા વરસાદનો આદર. ઓહો, આજ તો વરસાદ આવશે એટલે ભૂકા કાઢી નાખવાના. મિત્રો, જોતા ફટાફટ એના ઘરે ભાગીને તમે હલવાઈ જાઉં.
The next day.
મિત્રો, ગયો બીજો દિવસ ને અત્યારે હું આવી ગયો વાડી. આપણે વાડી છે ને જો દવા છાંટવાની છે, ખડની પંપ લઈ આવ્યા છે, કેમ કે ખડ બહુ થઈ ગયો છે ને વરસાદ બહુ છે ને તે ગારો હુકાતો નથી ને ગારામાં તો નેદાય નહીં મિત્રો. એટલે દવા મારવી છે ને લાઇટ આવે ને તો ટાંકો ભર લે, ટાંકો ખાલી છે, લાઇટની વાઈટ જોઉં હું. અને મિત્રો, આજનો vlog આપણે અહીં જ પૂરો કરી નાખી. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.